નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. મિત્રો, આજનો દિવસ એટલે કે 7 April, 7 April 2024, the World Health Day 2024. As we know that around the world the right to health of million increasing coming under threat. દરેક વ્યક્તિને એક પોતાનો અધિકાર હોય છે અને જે મૂળભૂત અધિકાર કે જેને ફંડામેન્ટલ રાઇટ કહેવાય, એ ફંડામેન્ટલ રાઇટ એટલે એ હેલ્થનો રાઇટ ગણાય. તો આવા જ કાંઈક વર્લ્ડ હેલ્થ ડેના દિવસની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરશું. WHO day 7 April 2024. આજનું થીમ WHOનું my health my right. WHO day, વિશ્વ આરોગ્ય દિવસ દર વર્ષે 7 એપ્રિલના રોજ સેલિબ્રેટ કરવામાં આવે છે. આની શરૂઆત 75 વર્ષ પહેલાં થઈ હતી, જે આપણા સૌના આરોગ્ય સાથે સંકળાયેલી હતી. WHO ડેનો મુખ્ય હેતુ, આ સેલિબ્રેશનનો મુખ્ય હેતુ વૈશ્વિક આરોગ્ય પ્રત્યેની અવેરનેસ લાવવા માટેનો અને તમામ લોકો પોતાનું જીવન છે એ સ્વસ્થ જીવવા માટે પ્રેરિત કરવા માટેનો એક નમ્ર પ્રયાસ છે. આજના બદલાતા યુગમાં જીવન શૈલીમાં પણ અનેક ગંભીર ફેરફારો, જેમાં બિન આરોગ્યપ્રદ ખાનપાનની શૈલીના લીધે રોગના ભોગ બનતા તમામ લોકોને આજના દિવસે સારામાં સારી બાબતની જાણકારી મળી રહે એના માટે આજનો આ દિવસ છે એ મહત્ત્વનો દિવસ છે. WHO વિશ્વના તમામ દેશોમાં આ દિવસ છે સેલિબ્રેશન કરે છે, જે હેતુસર WHO દ્વારા 1948માં, 1984માં એક પ્રસ્તાવ પાસ કરેલો હતો. દુનિયાભરના તમામ દેશોમાં વધી રહેલી ગંભીર માંદગી અને પોતાના હેલ્થ પ્રત્યે જાગૃત કરવા માટે 7 એપ્રિલ 1950થી પ્રથમ વખત આ પહેલ કરવામાં આવેલ કે જેમાં 7 એપ્રિલે WHO દિવસનું સેલિબ્રેશન કરવું. WHOના આ દિવસે દર વર્ષે એક થીમ નક્કી કરવામાં આવ્યું, જે થીમ એ પૂરાઈ વર્ષ દરમિયાન તેનું ચિંતન, મનન અને કામગીરી કરવાનું નક્કી કરવામાં આવ્યું કે WHO દ્વારા જે થીમ આપવામાં આવે એ થીમ ઉપર ચિંતન કરવું, મનન કરવું અને એના ઉપર કામગીરી કરવી, આવું નક્કી કરવામાં આવ્યું. આ વર્ષના એટલે કે 7 એપ્રિલ 2024ના વર્ષના WHOનું થીમ આપણે જોઈએ જ છીએ કે my health my right, એટલે કે હેલ્થ એ માનવ જીવનનો સાચો પાયો છે. કોઈ પણ વ્યક્તિનું સ્વાસ્થ્ય એ તે વ્યક્તિનો મૂળભૂત અધિકાર એટલે કે એમનો એક ફંડામેન્ટલ રાઇટ છે. શા માટે WHO દ્વારા આ થીમ નક્કી કરવામાં આવ્યું? આવા theme my health my right એ પ્રકારનું થીમ જ્યારે WHOએ નક્કી કર્યું તો એમની પાછળનું કારણ શું, શા માટે આ થીમ નક્કી કરવામાં આવ્યું? આપણી આજુબાજુના અસંખ્ય લોકોને પૂરી ગુણવત્તાસભર જે હેલ્થ કેરની ફેસિલિટી છે એ આજ દિવસ સુધી પણ મળતી નથી. આ ઉપરાંત હેલ્થ અંગેની જે અવેરનેસ છે, હેલ્થ અંગેની અવેરનેસ એમાં પણ ઘણો બધો અભાવ જોવા મળે છે. પૂરતા પ્રમાણમાં હેલ્થ કેર પ્રોવાઈડર ન હોય, તેથી દરેક વ્યક્તિને પોતાનો જે રાઇટ છે તે મળતો નથી. તો આ અંગે ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે જો વ્યક્તિ સેલ્ફ અવેર થાય તો ઘણા બધા પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ શકે. તો આ માટે WHO દ્વારા આ થીમ નક્કી કરવામાં આવ્યું, my health is my right. Million around the world, we know that there is a lack access to quality health education and essential resources of the health.
Because of factor like poverty and geographical location, તો આના લીધે પણ વ્યક્તિને જે હેલ્થની પૂરેપૂરી ફેસિલિટી ન મળતી હોય, તો આ દરેક પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આ વર્ષનું થીમ આપવામાં આવેલું છે. What can you do in a World Health Day? આપણે કઈ રીતે મદદ કરી શકીએ? World Health Day 2024 is a chance for us all to take action. Here we are contribute some, then we celebrate actual WHO Day. આપણે કેવી રીતે મદદ કરી શકીએ? તો શરૂઆત આ દિવસેની એવી છે કે આપણે આ રીતે મદદ કરી શકીએ. Educate yourself, our self. આપણે પોતે આપણી હેલ્થ પ્રત્યે અવેર થઈ તો 100% આપણને આપણી હેલ્થનો રાઇટ મળી શકે, કારણ કે કોઈ પણ વસ્તુની શરૂઆત આપણાથી કરવાની હોય. Beginning is always starting from the home. તો આ રીતે educate our self, spread awareness. આપણે આપણા ફેમિલી, આપણા ફ્રેન્ડ્સ, આપણી સોસાયટી બધાને આપણે સમજણ આપવી જોઈએ. હકારાત્મક સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ. Every time talk to friend and family about the importance of the WHO, importance of the World Health Day theme, what is health, how improve our health, use social media. આ રીતે પણ આપણે WHO day સેલિબ્રેશનમાં આપણે મદદ કરી શકીએ અને આપણું જે થીમ છે એ આપણે પૂરું કરી શકીએ. Support health initiative, donate to organization working to improve global health equity, volunteer your time, skill and local clinic in community center. આપણે આપણામાં રહેલી જે શક્તિઓ છે, જે એફોર્ટ છે, નોલેજ છે, આપણી સ્કિલ છે, આપણી આવડત છે, તેનો મેક્સિમમ ઉપયોગ કરી અને હેલ્થ ઓર્ગેનાઇઝેશનને આપણે ઇકોનોમિકલી અને સમયદાન આપીને, એટલે કે આપણે એમને આપણી જે સ્કિલ છે, આપણું નોલેજ છે, એમના માટે આપણે ટાઈમ આપીએ, એમને મદદ કરીએ અને એમને યોગદાન આપીએ તો આપણે આ થીમને ચરિતાર્થ કરી શકીએ.
Take change of our own health. આપણી પોતાની હેલ્થને આપણે ચેન્જ કરીએ તો make healthy choice about our diet, regular exercise, good lifestyle, good health habit, regular checkup and screening. As we know that you become an advocate for your health. આપણે જ આપણા વકીલ બનીએ, આપણે જ આપણા એડવોકેટ બનીએ, આપણે આપણામાં બદલાવ લાવીએ by means of good diet, exercise, good lifestyle, good health habit, regular health checkup. તો આપણે ચોક્કસ WHO થીમમાં આપણે કંઈક કોન્ટ્રીબ્યુશન આપી શકીએ. As we know, after COVID-19, there are so many changes in the global world regarding the health. આજે આપણે જોઈએ છીએ કે કોવિડ પછી હેલ્થમાં ઘણા બધા ચેન્જીસ આજે આવ્યા છે. ઘણા બધા નાની ઉંમરે હાર્ટ એટેક, ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને ડેથ રેટમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. ત્યારે કોવિડ-19 પછી આવેલા બદલાવથી કઈ રીતે બચી શકીએ અને બચાવી શકીએ તેના માટે પણ આપણે my health my રાઇટમાં ડબ્લ્યુએચઓને આપણે હેલ્પ કરી શકીએ. નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ એટલે કે disease which is diabetes, cardiovascular disease, cancer, blood pressure, આવા બધા જ આપણી આજુબાજુના આપણા મિત્રો, આપણી સોસાયટી મેમ્બર્સ બધા જને આવા કિસ્સામાં આપણે good diet, regular exercise, good lifestyle, good health habit અને રેગ્યુલર ચેકઅપ માટે આપણે એમને સમજાવવા જોઈએ. મેન્ટલ હેલ્થ અવેરનેસ, તો as we know that after COVID-19 there are so many mental problem are there. ખૂબ જ આમનું પ્રમાણ છે ઇન્ક્રીઝ થયું છે, તો આમની અવેરનેસ મેન્ટલ હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. આવા કિસ્સામાં લોકોને યોગા, સારું વાંચન, regular exercise, meditation, regular health checkup માટેની આપણે સમજણ આપવી જોઈએ, અવેરનેસ આપવી જોઈએ, તો જેથી કરી આપણે આ થીમ છે એમને આપણે ફૂલફિલ કરી શકીએ.
Health equity. તો as we know, the achieving health equity is central to the theme of World Health Day. તો આ સેન્ટ્રલમાં છે કે આપણે હેલ્થ ઇક્વિટી, દરેકને આરોગ્યની સુવિધા મળી શકે, દરેકને સારી રીતે મળી શકે તે માટે સરકારશ્રી દ્વારા આપવામાં આવતી તમામ યોજનાને આપણે ઘર ઘર અને દરેક જનમાનસ સુધી પહોંચાડી લોકોમાં જાગૃતિ આવે, લોકો તેના આરોગ્યના અધિકારોની સમજણ પડે તેવી આપણે સમજણ આપવી જોઈએ. તો આ છે હેલ્થ ઇક્વિટી. આના માટે, એટલે કે આ થીમને ફૂલફિલ કરવા માટે ગવર્મેન્ટ પણ પોતે કાંઈક એક્શન લેશે. તો ફર્સ્ટ ઓફ ઓલ હેલ્થ સિસ્ટમની સ્ટ્રેન્થન કરવી, એટલે advocate for policy changes. As we know, the support of policy that the priorities of public health, address health inequality. જે હેલ્થની ઇનઇક્વાલિટી છે, એટલે કે અમુક જગ્યાએ હેલ્થના ફેસિલિટી મળે, અમુક જગ્યાએ ન મળે, તેના માટેના પૂરતી સગવડતાઓ કરવી. Strengthening of the health care system અને હેલ્થ કેર સિસ્ટમને સુદૃઢ બનાવવી. પ્રમોટ હેલ્થ એજ્યુકેશન, હેલ્થ એજ્યુકેશનને પ્રમોટ કરવું. The raise awareness about the preventive measure, healthy lifestyle choice and importance of vaccination. તો હેલ્થને આપણે પ્રમોટ કરવામાં પણ આપણે મદદ કરી શકીએ. સરકાર આ તમામ સ્ટેપથી પોતે દરેક વ્યક્તિને my health my right, એટલે કે દરેક વ્યક્તિને હેલ્થનો રાઇટ આપી શકે. હેલ્થ કેર વર્કરને સપોર્ટ કરવો, support to health care worker. Recognize the dedication and sacrification of the healthcare profession. Healthcare પ્રોફેશનના જે કાંઈ આપણે ડેડિકેશનથી કામ કરતા હોય, સેક્રિફિકેશનથી કામ કરતા હોય, તેવા દરેક હેલ્થ કેર પ્રોવાઈડરને દરેક લેવલે આપણે હેલ્પ કરવી જોઈએ, જેથી કરી અને પબ્લિક હેલ્થ છે એમાં સુધારો આવે. હેલ્થ સિસ્ટમમાં કોમ્યુનિટીનું પાર્ટિસિપેશન વધારવું. Participation in local promotion activity, volunteer for the healthcare initiative, support to community based organization working toward the health equality. તો હેલ્થ સિસ્ટમમાં કોમ્યુનિટીનું પાર્ટિસિપેશન જેટલું વધે એટલી હેલ્થ સિસ્ટમ છે એ વધુ સ્ટ્રેંગન બને. હેલ્થ સિસ્ટમમાં એનજીઓનું પાર્ટિસિપેશન વધારવું. કોઈ પણ એનજીઓ નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન એ આર્થિક કે સમયનું યોગદાન આપી અને હેલ્થ સિસ્ટમને સુદૃઢ બનાવશે. કેટલાક હેલ્થ ડે ક્વોટ છે જે આપણને ખ્યાલ છે. WHO દ્વારા હેલ્થની વ્યાખ્યા WHO એ કઈ આપી છે? તો health is a state of complete physical, mental, social well-being, not merely any disease and deformity. તો આ હતી WHO, by WHO. ત્યાર પછી છે the greatest wealth is health. Greatest wealth is health. તો આવ્યા બધાએ થોડું થોડું કંઈક નોંધ આપી છે, જેમને કોટ કહેવાય, જે આપણા repeat word sometimes said in the written. Healthy citizen are the greatest asset any country can have. જે કન્ટ્રીમાં હેલ્ધી સિટીઝન હોય એ એમની જે એસેટ એટલે કે મિલકત કહેવાય, તો એવું ચર્ચિલે કીધું. The ground of all happiness is health, એવું હન્ટે કીધું કે ગ્રાઉન્ડ દરેક હેપીનેસનું જે બેકગ્રાઉન્ડ ગ્રાઉન્ડ વર્ક છે એ હેલ્થ છે. તો આ હતું આપણા WHO day વિશેની થોડી માહિતી. Happy and healthy World Health Day. Thank you, thank you very much.